જગત મંદિર દ્વારકાધીશમાં લાખો શ્રદ્ધાળુ દર્શને આવતા હોય છે. દ્વારકાધીશ દર્શને આવતા શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશને ધજા તેમજ ભોગ ધરતા રહે છે. પણ આ વખતે દ્વારકાધીશ ભગવાનનો 23 વર્ષ જૂનો ઇતિહાસ ફરી દોહરાયો. વર્ષ 1994માં 3 દિવસ સુધી અન્નકૂટ મનોરથ યોજાયો હતો, જ્યારે હાલમાં ભગવાન દ્વારકાધીશના જગત મંદિરે શુક્રવારે મનોરથ યોજાયો. આ મનોરથના 24 કલાકની અંદર શનિવારે અમદાવાદના જિગ્નેશભાઈ પરીખ પરિવાર દ્વારા ભવ્ય ભગવાન શ્રીજીને 56 ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો. જગત મંદિરના ઇતિહાસમાં 23 વર્ષના લાંબા સમય બાદ સતત 2 દિવસ 56 ભોગ યોજાયો છે. જગત મંદિરના 23 વર્ષના લાંબા સમય બાદ આ રૂડો અવસર દ્વારકાધીશના સાનિધ્યમાં ભક્તોને જોવા મળ્યો. સવારે શ્રીજીની મંગલા આરતી બાદ શાસ્ત્રોક્ત વિધિથી પૂજારીઓ દ્વારા શ્રીજીના ભવ્ય શણગાર સાથે પરીખ પરિવાર દ્વારા 56 ભોગ મનોરથના દર્શન ખુલ્લા મૂકવામાં આવ્યા, જેમાં અમદાવાદથી પરીખ પરિવારના સભ્યો તેમજ રાજસ્થાનથી, ગાંધીનગરથી તેમના મિત્ર વર્તુળ ભારે સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ભારે ભક્તિમય વાતાવરણ વચ્ચે ભક્તો મન મૂકીને નાચ્યા અને આ તકે પરીખ પરિવાર દ્વારા ન્યૂઝ ટીમને આમંત્રિત કરીને ન્યૂઝ ટીમના રિપોર્ટર ધર્મેન્દ્ર ઉપાધ્યાયનું પૂજારીઓના આશીર્વાદ સાથે વિશેષ સન્માન કરી ન્યૂઝ ટીમની સુંદર કામગીરીની વિશેષ નોંધ લેવામાં આવી હતી. ભગવાન દ્વારકાધીશની છબી સાથે સિક્કા આપીને ન્યૂઝ ટીમના રિપોર્ટરનું સન્માન કરી હંમેશા આવા પ્રજાલક્ષી કામગીરીમાં નિષ્પક્ષ લોકપ્રહરીની ભૂમિકાના આશીર્વાદ પૂજારીઓ દ્વારા આપવામાં આવ્યા હતા. પરીખ પરિવાર દ્વારા ભવ્ય 56 ભોગના આયોજનમાં ભક્તો દ્વારકાધીશના નાદ સાથે ઝૂમી નાચી ધન્યતા અનુભવી રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે લોકો દ્વારા ટૂંક સમયમાં બીજી વખત ન્યૂઝ ટીમની સુંદર કામગીરીની નોંધ આમ જનતાએ લીધી છે. આ સમયે જગત મંદિરના 56 ભોગ મનોરથનું ધાર્મિક મહાત્મ્ય સમજાવતા પૂજારી રાજેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાથી દ્વારકા આવ્યા ત્યારે તેમની સાથે 56 જાતિના યાદવોને પણ સાથે લાવ્યા હતા, જેઓને 56 કોટીના યાદવો કહેવાય છે. તેમની સ્મૃતિમાં જગત મંદિરમાં 56 ભોગ મનોરથ ઉજવાય છે. ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, દ્વારકા.